ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
હાય હેલો દોસ્તો, મારા વિડીયોમાં સ્વાગત છે. આજે અમે જવાના છીએ બહાર જવાના છીએ, જોતા રહ્યો વિડીયોને ફૂલ વોચ કરજો, મજા આવશે. તો ચાલો મળીએ આગળ વિડીયો. ચલો દોસ્તો, અમે નીકળી ગયા છીએ, અડધે રસ્તે પહોંચી જ ગયા. જો આ રહ્યો. સાયકલમાં ઓછી હવાય, નકર હમણાં પહોંચી જાય. હજી ઘણો ધારી મોટો હોય, જો એ થાશ. હલો, હવે આપણે આગળ મળીશું. આગળ ધાર ચડી જાય પછી વિડીયો ઉતારું. ભાઈબંધ ઊભો થઈ ગયો હતો ભાગ લેવા, ભાગ લઈને હવે પાછા ચાલુ થાય. તો સાયકલ બે અહીં રાખી દીધી. હા, ઘોડી નમી લે એટલે આવી રીતના રાખવું પડે, નકર ડરકી જાય. જો ભાગ લે હું અહીંયા આટલો ધાર્યો ચેડા, હજી ઉપર ચડવાનો બાકી. લઈને આવી ગયો પીપર, પકડ તો ખરા ઘોડી. એ પણ ખાધી ચડે. હવે એટલું આરામ. સાયકલમાં ઉપર મંદિર બતાવીને જવાનું આપણે. ગોપાલભાઈ, હે ગોપાલના ભાઈ, એટલે સાયકલ ક્યાં પાર્કિંગ કરી આપણે અંદર રાખી દીધી. ઠીક છે, હવે આપણે જઈશું આગળ જોવા બતાડી. પેલા નીચેનું લઈ લે ભાઈ, આમ બધું ફરતી એટલે આવીએ ને, ગરમી ફૂલ ચડી ગઈ.
મને કાંઈ નથી થતું.
એવું કેમ હશે? ચાય પીને જ કરવાનું હોય. જય ગાયત્રી માતાજી. માં સીધો કેમેરો થઈ ગયો. શિરડી સાંઈ બાબા, જય સાંઈ બાબા.
ભૂલતો નહીં.
આજે આપણે જલારામ
પછી બોલતી મહારાજની મૂર્તિ.
કબીર સાહેબ.
જય માતાજી.
अच्छा, मैंने सोचा कोई वीडियो पे है, कोई बात नहीं, बना ले। अभी मोदी सरकार चल रही है, चिंता नहीं है, समझा इसको। जय माता दी। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
आज्ञा दो कि वीडियो अच्छा बनाए और कामयाब हो।
खुश रहो, खुश रहो, खुश रहो।
यूट्यूब पे आ जाएगी, यूट्यूब पे।
अच्छा, यूट्यूब पे आ रहा है। बनाओ बढ़िया। पूरा दबा लो, पूरा पूरा लेना है, तुम दोनों को खत्म करना है पूरा। ऐसे तो काम ना चले। चलो दबा, आराम आराम से खाओ, रुक रुक के खाओ।
नहीं, सर्दी है मुझे भी।
तू रुक गया, तुम तो लफड़ा वाला काम हो गया। बस ठीक है।
શંકર ભગવાનની ગાય, હર ભોળા શંભુ, શિવલિંગ, પાર્વતી, અહીંયા ગણપતિ. આમાં બની જાય એવું કંઈ નથી. આ હે ગ્રાઉન્ડ, જોઈ લ્યો. આમ સીધું રાખવાનું ભાઈ, આમ આમ આટા વાતે આમ સીધું રાખવાનું. જોતા રહ્યો આપણે ફૂલ બાદ ફૂલ બતાવવાનું. આ જગ્યાએ ઉપરથી બરોબર આવે. હાલો દોસ્તો, હવે આપણે ચડશું સીડિયા. જોઈએ ગાયા ગા પોગી કે નહીં ગાય ગા પોગી. ચડી દર રવિવારે માણા એટલું આવે મારે, આજ ઓછું છે. અહીં પૈસો એટલે ઘણો હોય છે માણા. એના કરતા ઓલું સારું કરી નાખ્યું નહીં સ્વામિનારાયણ અહીંયા.
का पूजा।
કેવું મોટું. તો આપણે ખાઈ લઈશું ઉપર બતાવવા. તો હાલો દોસ્તો, અમે ચડી ગયા અડધી સીડીએ. હવે જો માણા ચડી ગયા આપણે અડધી સીડીએ. આગળ જો કેટલું માણા છે. હવે પાછળનું સીન લે. જો આ તો હજી કાંઈ નથી, હજી ઉપર ચડશું એટલું આપણને મસ્ત વ્યૂ આવશે. જો આ છોકરા રમે બતાવતો કર્યું તો પાણીનો તો પેલા આખું ભરેલું હોય. હવે ઓલું હાવ ખાલી થઈ ગયું, સુકાઈ ગયું. હાલો દોસ્તો, તો આપણે પગી ગયા છે, અડધી સીડીઓ બાકી છે. જો 2 મિનિટમાં ચડી જઈશું હવે. હવે દોસ્તો, હવે થોડીક વાર થાકે લઈને પછી ઉપર ચડી પાછળ મેં તમને વ્યૂ બતાવ. જો પાછળનો વ્યૂ કેવું છે, તડકો આવે એટલે બરોબર નહીં દેખાતું હોય. જો હાલી પછી થોડા વર્ષો પછી અહીંયા જગ્યા નહીં હોય, જેવું થઈ જાય અહીંયા. હાલો દોસ્તો, આપણે હવે ખાલી તો થાક, તો હવે ચડશું ને આમના માઇન્ડ પડી જાય છે, થઈ જાય અંધારું. તો ચાલો આપણે ચડીએ પગથિયા. હવે કે વગાડતા હવે તો બહુ અહીંયા ચડ્યો શું થાય. ચાલ ઉતાર. તો દોસ્તો, જો પાછળનો વ્યૂ કેવું આવે. આ રહ્યું આપણે જ્યાં મંદિર નીચે હતા એ જો ઉપર કેવું દેખાય. હજી આપણે અહીંયા ઉપર જવાનું છે. જોતા રહ્યો વિડીયો અને અહીંયા જઈશું આપણે બતાડશું. જો આપણે અહીંયા પહોંચી ગયા નજીક, અહીંયા ઉપર દર્શન કરી પછી અહીંયા આપણે નીચે જાય દર્શન કરવા. ચાલો ઉપર જઈ. હાફ ચડી ગયો, જોવો તો ખરા. અહીંથી જો, અહીંથી કેટલું દેખાય. અહીંયા છે તાવો કરવાનો આપણે. જો ક્યાં ચડી ગયો ઉપરથી આપણે વ્યૂ. હાલ દોસ્તો, આ કેટલો ગયો ઉપરથી જો કેવું દેખાય. હરખી ઉપરથી લઈ લો. પાછળ જંગલ, આગળ અમે, ઉપર આ પાડીને જોઈ જઈએ, એક વાર વજન ના લાગતો.
કેવો પવન આવે મસ્ત છે અહીંયા ખાલી.
હવે દોસ્તો, આપણે અહીંયા તો ન જોઈ લગ્યા ને અહીંયા જવાનું જ હતું, અહીંયા દેખાડું અહીંયા. પણ અહીંયા હવે અહીંથી ઘણું આઘું નથી અને એટલું બધું બીકણું નથી, એટલે ભાઈ કે હવે પછી જઈશું. તો આપણે પછી ઉપર રાખીએ. તો અત્યારે જાય ને હાલ નહીં, તો ના પાડે. જાય તો મજા આવશે. કલાક વારમાં પાછા ગયા નથી ને, નહીં ગયા નથી, મજા ન આવે ને, એક વાર તો જવું પડે. હા, વાહ વાહ, એ ફોટો કાઢો.
આવી ગયા હવે દર્શન કરી નીચે. તો ચાલો આપણે તમને કીધું તો બતાવો, એટલે ચાલો બતાવી દઈ. સાફ સફાઈ ચોખા બોખા બધું બરોબર હતું, રિપેરિંગ એમ કર્યું છે. ચાલો આપણે આવી ગયા અંદર. જો આ અમારું વાંકાનેર સિટી જોઈ લ્યો હે ને, અમારા રાજાનો મહેલ જોઈ રહ્યો. આવડો આ દેખાય એવડો ઈ અહીં રહ્યું મંદિર. આપણે આ બહારથી દર્શન કરી લઈ. જય સુરાપુરા દાદા. જે વિડીયો જો એને કામયાબી આપજો અને મને પણ સાથે. આ જે આપ ત્યાં તમને દેખાય અહીંયા થોડા વર્ષો પછી જોઈજો આવી રીતના હે ને આ બધું એરિયો, એવી રીતના પછી અહીં થઈ જવાનું. અત્યારે કોઈ જમીનનું નથી વિચારતું. અહીંયા જો અહીંયા પ્લોટ હાવ ખાલી છે. થોડા વર્ષો પછી તમે જો મારે અત્યારે જોડાઈ રહેશો ને આગળના વિડીયોમાં તમને બતાડીશ. આજની તારીખમાં યાદ કરી લેજો. આજ કેટલી તારીખે આપણે 29 કે 28 તારીખે, 2-3 વર્ષ કેમ પછી જો આપણે હઈશું ને વિડીયોમાં તમે જોડાયેલા તો તમને દેખાડીશ. આ બધું જોઈ લેજો. આ તમને અહીંથી કાગળિયો નહીં દેખાય. તો ચાલો આપણે હવે નીકળી ગયા દર્શન કરીને. તો ચાલો આપણે છીએ બહાર લગાવી દઈએ કડી. જેમ કર્યું એમ જ પાછું પેક કરવું પડે ને. દોસ્તો આપણે હવે ઉતરતો હવે નીચે. તો ચાલો ઘાયા ઘા નહીં, નકર થાકી જઈશું. એટલે ધીમે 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 જોઈ લ્યો. છેલ્લી વાર અહીંથી દર્શન કરી લ્યો. ભાઈ આપણે મેં તમને ઉપર શું કીધું હતું, 2-3 વર્ષ પછી આવ્યા એટલે આ કાંઈ નહીં રહ્યા. જે મારા વિડીયોમાં જોડાયેલા હશે ને એને જ અત્યારે ખબર પડશે ને, જ્યારે નવું બનાવીશ ને ત્યારે બધા જોઈશે. ત્યાં જૂનું કોઈ નથી ગમતું, નવું બધાને જોઈએ. આપણે તમને શું કીધું તો આ જગ્યા અહીંથી અહીંયા આવી ગઈ છે.
બધા હગાવાલા દોસ્તો બોસ્તો બધા મારા વિડીયો શેર કરી દેજો કે વાંકાનેર આવું છે ને પછી આવું થઈ જવાનું હોય.
મોરબી તો કે વાંકાનેર.
વાંકાનેર જ છે.
હા ભાઈ, કોઈ વાંકાનેર ન શકે, મોરબી ખબર હોય.
આપણે વાંકાનેર પ્રખ્યાત કરે. દોસ્તો, આ છોકરાને વાયરલ કરવાનો છે તો જોઈ લ્યો હરખી રીતે. આ સિંહ એનો પાલતુ ટાઈગર જિંદા હે અભી તક. ભાઈ બંને હાલો કાંઈક કી એટલે ના ન પડાય. ઉપર જોઈ લો.
શિકાર નહીં ભરે.
હાલ્યો.
બતાવવાની છે.
આપણે આ રેલ મૂકી નથી ને હું વાયરલ થઈ જાય. તો આપણે એવું નથી કરવું. એક હાથે દીધું તો બીજા હાથને ખબર ન પડે જેવી રીતના કંઈક હોય, એટલે આપણે એમ જ કરશું. આ એક હાથે દીધો તો બીજા હાથે આપણે નહીં કહીએ કે આપણે દીધું એ.
બંધ કરીને
એવું આપણે ઘણું દાન કરી નાખ્યું. સાચા આવો આ એરિયા જો, હજી આ બધાને બાકી જ છે. હા, હાલો હાલો લઈ જાય. હાલે, હા હાલે, ગાડી લેતો આવજે હો. તારી ગાડી લાવજે ને એમાં આપણે લઈ જાવું ત્રણેયને. આપણે પાણી પી લીધું ને હવે જઈશું આપણા ચંપલા પીડી પાછા ઘરે રિટર્ન. એવું લાગે તો હજી વિડીયો ચાલુ છે એટલે જોયા રાખજો. પબ્લિક ધીમે ધીમે આવવાનું ચાલુ થાય. આપણે ચંપલા આલીપા એટલે આલીપાથી ચંપલા પહેરી લઈ. આ રીતે આપણી ઓડી જોઈ લ્યો, આલીપા એક લાઈફ.
બંધ કરવું તારે આને.
આપણે ચંપલા પહેરી લીધા તો મળે જ ને.
અત્યારે પેપ્સી મળે.
અને પેપ્સી ખાવી હવે. જો તો જો લે, બસ ગરમી આવી ગઈ કાકા. તારે પેપ્સી હવે નો આવે કેદી આવે? છોકરાઓને ક્યાંક પેપ્સી ક્યાંય લાવી હતી શિયાળાની. અચ્છા, કોઈને આપણે કહેવા જેવું જ નથી. આવડો હોય કેવડો હોય સામે જવાબ દઈ દે ત્યાં બધા. આપણે જેની મને મુંજાઈને મુંજાઈને મળી જાય. પછી આમાં જવું પડશે કે આમાં બેમાંથી એક. આપણી ઓડી કાઢી લીધી છે. હવે આપણે જઈશું ફોર્ચ્યુનરમાં ઘરે. તો ચાલો.
બંધ કરીને હવે ખબર એને જવાનું જ છે ઘરે.